પોરબંદર એ ગાંધીજીનું જન્મસ્થળ છે, ત્યારે પોરબંદરના જ એક મુસ્લિમ ગાંધીવાદી યુવક અહિંસા અને કોમી એકતાની લાગણીથી પ્રેરક બળ લઈ પહેલગામના નિર્દોષ શહીદો અને આર્મી માટે અહિંસા એકતા યાત્રાનું કેમ્પેનની શરૂઆત કરી છે. પોરબંદરથી પહેલગામ 1786 કિલોમીટર પગપાળા યાત્રા શરૂ કરી છે. ઓપરેશન સિંદૂરની ગૌરવભેર જીત માટે નાગરિકોને શુભેચ્છા પાઠવી રહ્યા છે અને સાથે સાથે સ્કૂલ કોલેજના બાળકો ભારતીય આર્મી વિશે માહિતગાર થાય તેવું શીખવાડી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા નિર્દોષો માટે સરકાર દ્વારા ભંડોળ એકઠું કરી અને રાહત વધારવામાં આવી હતી, ત્યારે આ યુવાન પણ પગપાળા યાત્રા વડે તેમના માટે ભંડોળ ભેગું કરી તેમના સુધી પહોંચાડવાનું મનોરથ કાર્ય કરી રહ્યા છે. 1786 કિલોમીટર પગપાળા યાત્રા કરી અને તે પૂરું કરવા કટિબદ્ધ બન્યા છે. ત્યારે ગુજરાતમાંથી પસાર થતી વખતે પાલનપુરની ડિવાઇન ટચ શાળામાં નાના ભૂલકાઓ જોડે પણ તેમણે સમય વિતાવ્યો હતો અને કહ્યું હતું કે દેશની સેવા માટે બોર્ડર ઉપર લડવા જવાની જરૂર નથી, પણ વ્યક્તિગત રીતે શરૂઆત કરીએ તો આપણી આસપાસ સ્વચ્છતા રાખીને પણ દેશની સેવા થઈ શકે છે. અહિંસા એકતા યાત્રામાં આ મુસ્લિમ યુવક જોડે હિન્દુ યુવકો પણ જોડાયા હતા અને રસ્તામાં આવતા શહેરોમાં તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા, પંજાબ બાદ કાશ્મીર પહોંચી તેમની યાત્રા પૂર્ણ થશે.
जी। मेरा नाम एडवोकेट सैयद जावेद आज़ाद कादरी उर्फ़ सैयद सद्दाम बापू कादरी के नाम से लोग मुझे जानते हैं। पोरबंदर से पहलगांव की यह अहिंसा यात्रा लगभग 2000 से ज़्यादा किलोमीटर की यात्रा है और आज हमने 570 किलोमीटर क्रॉस करके पालनपुर की डिवाइन प्लस इंटरनेशनल स्कूल के अंदर हम मौजूद है और काफ़ी सारे लोगों का प्रतिसाद है। ये यात्रा के अंदर हमारी इंस्टाग्राम आईडी आज़ाद कादरी विज़न के ऊपर एक स्कैनर मिलेगा, जिस स्कैनर के ज़रिए हम जो भी कोई पहलगांव में शहीद हुए उनकी फैमिली तक पहुंचाने की कोशिश कर रहे हैं। यही हमारा यात्रा का मकसद है। और इस यात्रा में मेरे साथ कुमार भाई मकवाना एक हिंदू भाई जुड़े हैं और लगभग 15 अगस्त तक हम पहलगांव तक पहुंचेंगे। धन्यवाद। मैं चाहता हूं कि आप हमारा दर्पण बने। मीडिया के समक्ष में एक सी बात रखना चाहता हूं कि हमारी बात आगे तक पहुंचाइए, क्योंकि हमें राजस्थान में ऐसे कोई कांटेक्ट नहीं है, ना पंजाब में ना हरियाणा में। कोशिश करें कि ये बात हमारे आगे तक पहुंचे। धन्यवाद।